કેમ છો મિત્રો, હું છું ધાર્મિક અને welcome back to my YouTube channel. આજે આપણે બહુ સુંદર મજાની જગ્યાએ જઈ રહ્યા છીએ અને આજે આપણે પાછો નવો વ્લોગ સ્ટાર્ટ પણ કરી દીધો છે મિત્રો. અને આપણે અત્યારે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ ને જે જગ્યા આખા ગુજરાતમાં એક જ છે. એટલે જગ્યા તો એક જ હોય મિત્રો, પણ એ જગ્યાએ જે મંદિર છે ને આખા ગુજરાતમાં એક જ મંદિર છે. varahswarup ભગવાનનું આખા ગુજરાતમાં એકમાત્ર મંદિર છે અને એ મંદિરને આખા ભારતમાં કયો ને તો બે મંદિર છે મિત્રો. એક સાઉથમાં આવેલું છે અને ગુજરાત આખામાં એક જ મંદિર છે varahswarup ભગવાનનું. varahswarup ભગવાન વિષ્ણુ ભગવાનનો જે બીજો અવતાર જે લીધો હતો ને એનું varahswarup, એ varahswarup ભગવાનનું અહીંયા બહુ સુંદર મજાનું મંદિર છે. આપણે એ જગ્યાએ જઈ રહ્યા છીએ અને એ જગ્યા ક્યાં આવેલી છે ને એ બધું જાણવા માટે બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. અત્યારે હું અને મારો ભાઈબંધ છે આ કાળુ, આપણો ભાઈબંધ કાળુ તો આપણે ન કહી શકાય પણ એનું નામ સાચું સાહિલ છે મિત્રો. તમે બધા બ્લોગમાં
चल झूठा।
હું એને કાળું કાળું કરતો હોય ને એટલે તમને એમ થાય કે આને કાળું કેમ કહે છે, પણ એનું નામ સાહિલ છે ને આજે આપણે એને કહી દીધું છે કે ભાઈ સાહિલ નામ આનું છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઓન the way છીએ. આપણો અહીંથી રસ્તો અહીંથી લગભગ ત્રણ ચાર કિલોમીટરનો બાકી રહી ગયો છે મિત્રો. અને કાળુએ ગાડી સ્ટાર્ટ પણ કરી દીધી છે ઉર્ફ સાહિલે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વારા સ્વરૂપમાં અને વારા સ્વરૂપમાં આપણે હું અત્યારે ઊભો છું વારા ભગવાનના મંદિરના ગેટની એક્ઝેક્ટ બાજુમાં જ ઊભો છું. અને આપણે અંદર ગે- અંદર જઈએ અને વારા ભગવાનના દર્શન કરીએ અને મંદિર જોઈએ અને આ લક્ષ્મીનારાયણ ભગવાનનું, રામચંદ્ર ભગવાનનું અને ઘણા બધાને આ ભગવાનની મૂર્તિઓ પણ છે અને મંદિર છે મિત્રો. અને આપણે અત્યારે varahswarup ભગવાનના મંદિરના ગેટની અંદર આવી ગયા છે અને જો આવી જગ્યા છે મિત્રો, આ સામે બાપુનો સુંદર મજાનો આશ્રમ છે. અહીંયા એક સંત પણ બહુ સારા એવા રહે છે, આપણે એની પાસેથી પણ જાણશું. પણ હું મેં તમને જે પહેલાં કીધું ને કે વિષ્ણુ ભગવાનનો બીજો અવતાર, બીજો અવતાર નહીં મિત્રો, વિષ્ણુ ભગવાને જ્યારે ધરતી ઉપર ત્રીજી વાર અવતાર લીધો હતો ને વારાહ વારાહ નામનું સ્વરૂપમાં એ વિષ્ણુ ભગવાને અવતાર લીધો હતો. અને વારાહ ભગવાનનું અહીંયા સુંદર મજાનું સ્વયંભૂ સ્વયંભૂ મૂર્તિ પણ છે અને સ્વયંભૂ રીતે એ અહીંયા બિરાજમાન પણ થઈ રહ્યા છે મિત્રો વારાહ ભગવાન. અને વિષ્ણુ ભગવાનનો જે ત્રીજો અવતાર છે, આપણે અંદર જઈને વારાહ ભગવાનના દર્શન કરીએ અને આપણે આખી અહીં જગ્યાને થોડી ઘણું ફરીએ. અને સામે બાપુ પણ છે અને આપણી સાથે પણ એક આ મિત્ર છે જે અહીંયા રહે છે અહીંયા આ ગામનો, એટલે એણે આપણને થોડું ઘણું એનો રહસ્ય જણાવ્યો છે મિત્રો. એટલે હવે આપણે મંદિરની અંદર જઈએ, મંદિરે વારાહ ભગવાનના દર્શન કરીએ, લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરીએ, રાધા કૃષ્ણ ભગવાનનું મંદિર છે એટલે બધા અહીંયા આપણે મંદિરની અંદર દર્શન કરીએ. અને પછી છે ને જો સામે બાપુ બેઠા છે, હું તમને ઝૂમ કરીને બતાવું. જો અહીં બાપુ બેઠા છે ને મિત્રો, આપણે બાપુ પાસે પણ મળશું, એની પાસે પણ આપણે થોડું ઘણું એનું રહસ્ય જાણશું મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં. આપણે તો મિત્રો હવે આપણે જઈએ વરાહ ભગવાનના દર્શન કરવા અને તમે પણ મારી સાથે આવો અને આપણે સાથે મળીએ અને વરાહ ભગવાનના દર્શન કરીએ. તમે પણ વરાહ ભગવાનના દર્શન કરી લેજો મિત્રો. હાલો આપણે સાથે જઈએ. આ વરાહ ભગવાનનું બહુ સુંદર મજાનું મંદિર છે. તમને આ મંદિર જોવો ને તો આપણને એવું લાગે કે આ બહુ જાજુ પૌરાણિક મંદિર છે મિત્રો, પણ આમાં બધું રિનોવેશન ને એવું થઈ ગયું ને એટલે આપણને નવું નવું લાગે, પણ મંદિર છે બહુ પૌરાણિક. અને હવે આપણે એની અંદર જઈએ ને અને વરાહ ભગવાનના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો વરાહ ભગવાનનું એ સુંદર મજાનું મંદિર છે. આ વરાહ ભગવાનની સ્વયંભૂ મૂર્તિ છે મિત્રો. અને વરાહ ભગવાનની મૂર્તિ અને વરાહ ભગવાનના જો તમે દર્શન કરી લીધા ને તો વરાહ ભગવાનની એક્ઝેક્ટ બાજુમાં રાધાકૃષ્ણ ભગવાનનું પણ મંદિર છે. બાજુમાં રાધાકૃષ્ણ પણ બિરાજમાન છે મિત્રો. રાધાકૃષ્ણ પણ બિરાજમાન છે અને એની આ સાઈડમાં ઓપોઝિટ સાઈડમાં આ બાજુ રાધાકૃષ્ણનું મંદિર છે, વચમાં વરાહ ભગવાનનું મૂર્તિ છે અને આ બાજુ રાજ રામ ભગવાનનું મંદિર છે મિત્રો. આ રામજી મંદિર છે. એટલે આ આખા મંદિરમાં ત્રણ બિરાજમાન છે, વરાહ ભગવાન, રાધાકૃષ્ણ અને રામ દરબાર. હવે આપણે ત્યાંથી છે ને આ બાજુ આવીએ ને મિત્રો આ સાઈડમાં, તો અહીંયા લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે મિત્રો. આ તમે લક્ષ્મીનારાયણ ભગવાનના પણ દર્શન કરી લો મિત્રો. લક્ષ્મીનારાયણ ભગવાનની પણ સુંદર મજાની મૂર્તિ છે અને લક્ષ્મીનારાયણ ભગવાનનું પણ સુંદર મજાનું મંદિર છે મિત્રો. હવે આપણે અહીંની બહાર નીકળીએ ને એટલે ઓલી સાઈડ એક મહાદેવનું પણ મંદિર છે મિત્રો. તો આપણે મહાદેવના પણ હું તમને દર્શન કરાવું અને પછી આપણે જઈએ દરિયે. હવે જે આપણે અહીંથી બહાર નીકળીએ ને એટલે અહીંયા છે ગણપતિ બાપાનું મંદિર. આ ગણપતિ બાપાનું મંદિર છે, એની એક્ઝેક્ટ સામે હનુમાન દાદાનું પણ મંદિર છે જો સામે મિત્રો. અને હવે આપણે મહાદેવના મંદિરે જઈએ મિત્રો. અને પછી મિત્રો varahswarup ભગવાનના એક્ઝેક્ટ બાજુમાં મહાદેવનું પણ મંદિર સુંદર મજાનું છે. આપણે મહાદેવના પણ દર્શન કરી લઈએ મિત્રો. તો હર હર મહાદેવ. મહાદેવની બહુ સુંદર મજાની શિવલિંગ છે મિત્રો અહીંયા. તો તમે પણ મહાદેવના દર્શન કરી લો. તો મિત્રો આપણે અહીંના બાપુ સંત મહંતની પાસે આપણે બેઠા છીએ અને તેમનું નામ જોગિંદરદાસ બાપુ છે. આપણે એને પૂછીએ કે એનો શું રહસ્ય કે શું ઇતિહાસ છે. બાપુ, यहाँ का हमको इतिहास और रहस्य बता सकते हैं?
हाँ,
तो बताइए यहाँ का ये वराह भगवान का और क्या रहस्य है?
भगवान विष्णु का एक भगत था,
हाँ,
जाफराबाद का बाणिया था। भगवान उसके सपने में आए कि हम वहाँ आएंगे तो तू हमारे लिए उतला बनवा। तो बाणिया कहता प्रभु मंदिर वो कहते बाद में बन जाएगा। तो बाणिया यहाँ आ गया। उधर भगवान ने इतना रूप लिया, ब्रह्मा जी की नाक से प्रकट हुए और धरती पे आए तो बड़े हो।
हिरणाकश जो था वो धरती माता को पकड़ के नीचे पताल में ले गया। बहुत बलवान था। वो दोनों भाई कौन थे? ऊपर बैकुंठ में चारों वेद मिलने गए थे, तो विजय जय विजय ने नहीं जाने दिया। वो क्रोध में आए, उन्होंने श्राप दिया, जाओ धरती पे राक्षस कुल में जन्म लो, तब आपको खबर पड़ेगी। तो वहां भगवान प्रकट हो गए। भगवान कहते ठीक है, आपने जैसे किया ऐसे अच्छा ही होगा। प्रभु हम जाएंगे, जन्म लेंगे, हमारी जो मृत्यु से ये आपके हाथों होनी चाहिए। भगवान कहते पता। तब वो राक्षस कुल में जन्म लिया उन्होंने। एक हिरण्याक्ष, दूसरा हरनाकश। हरनाकश जो था वो बड़ा था, उसको अपनी शक्ति के बहुत अभिमान था।
हाँ हाँ
वो पृथ्वी को पकड़ के पताल में ले गया। जब पृथ्वी पानी में डूब गई, जितने मांसों से सब खत्म हो गए।
हाँ, खत्म हो गया।
तब पृथ्वी रोती रोती भगवान के पास गई कि हे प्रभु मेरी रक्षा करो। वो कहते रो नहीं, उसका मरने का टाइम आ गया। कहती प्रभु उसने मेरे को पताल में लिया के गंदी जगह का नाक दिया, मैं कैसे रहूंगी वहां।
हाँ
भगवान कहते तू चल, हम आ रहे हैं। तब भगवान इतना रूप लेके ब्रह्मा जी की नाक से प्रकट हुए, धरती पे आए तो बड़े हो गए।
बराबर।
तब पताल में गए, जब धरती को दांतों पे उठा लिया तब वो राक्षस आगे आया। तब भगवान ने शेषनाग के सर पे रख दिया उसे, ले आज से तू इसकी रक्षा करेगा और तू ही इसको उठाएगा। अपन जिसको कह देते हैं दलदल आ गया, मकान हिलते थे, वो जब शेषनाग हिलते हैं तो मकान भी पूरी धरती हिलती है।
मकान में
तो तब भगवान ने यहाँ आके वो बानिया को दर्शन दिए। तब भगवान ने कहा ले अब खुश है? वो कहता नहीं, लक्ष्मी नारायण रूप में दर्शन। तब लक्ष्मी नारायण रूप में दर्शन।
वो बाजू में लक्ष्मी नारायण भगवान का भी वो मूर्ति है। तो पहले बारह भगवान के रूप में पहले दर्शन दिया था वाणिया को।
वो भी स्वयं स्वयं भी विष्णु भगवान ही तो थे, हाथों में नीचे चारों वेद नहीं है।
हाँ चार, हाँ चारों वेद है। तो पहले वाराह भगवान के रूप में उसने दर्शन दिए थे।
वो पहले का मंदिर है, वो बाद में आए, वो पहला
हाँ वो बाद में, अच्छा लक्ष्मी नारायण पहले से थे, बाद में वाराह भगवान का मंदिर हुआ।
पहले।
अच्छा, तो मित्रों ये
तो फिर महात्माओं ने धीरे धीरे करके बनाया।
महात्माओं ने वो धीरे धीरे करके ये सब मंदिर और प्रतिष्ठा और ऐसी सब विकास किया यहाँ पे। તો મિત્રો બાપુએ આપણને જે એનો રહસ્ય જણાવ્યો છે,
ए इधर आ, इधर आ, इधर, इसको भी ले बीच में,
ભાઈ इसको भी ले लो।
मुंह उधर को कर।
તો મિત્રો બાપુએ આપણને જે એનો રહસ્ય જણાવ્યો છે, આવો આખો એનો ઇતિહાસ છે વરાહ ભગવાનનો અને વારા સ્વરૂપ આ ગામનો મિત્રો. અને આવી રીતે ભગવાને પૃથ્વી ઉપર જન્મ લીધો હતો, સ્વરૂપ વારા સ્વરૂપના નામનો જન્મ લીધો હતો અને આવો આખો એનું રહસ્ય છે મિત્રો. અને અત્યારે સ્વયંભૂ રીતે વરાહ ભગવાન ત્યાં બિરાજમાન છે મિત્રો, સ્વયંભૂ મૂર્તિ છે મિત્રો.
स्वयंभू मूर्ति है।
તો મિત્રો આપણે બાપુ પાસેથી થોડું ઘણું એનો રહસ્ય અને ઇતિહાસ જાણ્યો અને તમને પણ બતાવ્યો કે બાપુએ જેમ કીધું એવી રીતે અહીંયા ભગવાને સ્વરૂપ લીધું હતું, વારા સ્વરૂપના નામને અહીંયા ભગવાને ધરતી ઉપર જન્મ લીધો હતો અને આવી રીતે એને રાક્ષસનું વધ કરી અને ભગવાન અહીંયા સ્વયંભૂ બિરાજમાન થયા હતા. હવે આપણે છે ને દરિયે જઈ રહ્યા છીએ મિત્રો. આ વારા સ્વરૂપ ગામમાંથી આપણે જે ઓલો ગેટમાંથી બહાર નીકળે અને હવે દરિયે જઈ રહ્યા છીએ મિત્રો. આવું આ ગામ છે અને અહીંથી દરિયા જઈએ અને હું ને કાળું બે જઈએ છીએ. શું છે ભાઈ કાળું, શું કહેવાનું છે તારે? દરિયા જઈને શું કરવું છે તારે?
નાવાનું હોય મિત્ર, આપણે નાહવું અને મજા કરીશું.
નાહવાનું છે? હું એ ભાઈ નાહે ને મજા કરશે, એટલે આને હું નાહવાનું અત્યારે આવી ટાઈટનું નવાય નહીં કાળિયા. શું કરવું તારે?
આપણે તો ના ગમે આ અત્યારે સાદા પાણીનું હોય શાળામાં,
શાળામાં કે ટાઢા પાણીનું નવાય એટલે એને દરિયામાં નાહવું છે, કંઈક ખોટી નું છે, ખોટી વાતું કરે મિત્રો, કોઈ નાય એમ નથી એમાં. <laughs> હું કાળું બે અત્યારે દરિયા પોગી તો જ્યાં હું તમને બતાવું ને, કાળિયા પોગાડી દીધા.
પણ દરિયો બહુ આગો હોય ગયો, પાણી બહુ આગો હોય ગયું, નકર આપણે નાવાનું જ હતું મિત્ર.
હા, કાળું ભાળીને પાણી આગું વીયું ગયું, નકર નાવું હતું મિત્રો. આમ જો હું તમને બતાવું, આવો છે અહીંનો દરિયો, આખી આ બીચ છે અને વિડીયો શૂટ ને એવું બધું બહુ સારું થાય એવું છે. પણ અત્યારે કાળિયાએ આપણને પોગાડી તો દીધા, એણે કીધું એમ કે કે મેં જોયું છે, જોયું તો નહોતું કાંઈ, પણ હવે એ એમને હાલાઈ જાય ને આપણે દરિયા પોગી ગયા. જો ન પોગ્યા હોત ને તો એનો કંઈક વારો કરત. પણ હવે અત્યારે અમે જો આવી આ પાળી ઉપર ઊભા છીએ હું કાળું અને દરિયાનો આખો વ્યૂ જોઈ રહ્યા છીએ મિત્રો. અને બહુ સુંદર મજાની આ જગ્યા છે અને આ જગ્યાનું ફરવાનું સ્થળ પણ બહુ સારું એવું છે મિત્રો. મિત્રો આપણે દરિયાથી નીકળી ગયા છીએ અને હવે મંદિરે મંદિર બાજુ જઈ રહ્યા છીએ. આપણી ગાડી ત્યાં પડી છે અને હવે અહીંથી આપણે વયા જશું ઘરે. પણ મિત્રો હવે હું તમને એક જણાવું ને કે આપણે કઈ જગ્યાએ આ જગ્યા આવી છે. આ વારા સ્વરૂપ ગામ છે, આ ગામનું નામ પણ વારા સ્વરૂપ છે અને વરાહ ભગવાનનું મંદિર પણ ગુજરાત આખાનું અહીંયા પહેલું એવું અને એકમાત્ર મંદિર છે મિત્રો. આ જગ્યાએ આવવા માટે તમારે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામથી તમે પાંચ છ કિલોમીટર આગળ હાલો ને એટલે વારા સ્વરૂપ ગામ આવશે અને વારા સ્વરૂપ ગામની અંદર ગુજરાત આખાનું પહેલું એવું મંદિર છે વારા ભગવાનનું. તો જોવાનું છે જે ભૂલતા નહીં, આ જગ્યાએ વિઝિટ કરવાનું પણ ભૂલતા નહીં, મજા આવે એવી જગ્યા છે મિત્રો. મિત્રો આપણે હવે ઘરે જવા નીકળી રહ્યા છીએ, કેમ કે આપણે અહીંયા આખો વ્લોગ આપણે એનો શૂટ કરી લીધો છે વારા સ્વરૂપ ગામનો. અને આ વારા ભગવાનનું મંદિર આખા ગુજરાતમાં એકમાત્ર મંદિર છે, ગુજરાત આખામાં એક જ મંદિર છે વારા ભગવાનનું. અને આપણે મંદિરનો પણ વ્લોગ શૂટ કરી લીધો છે. આપણે એના સંત પાસે મેળા બાપુ બાપુ પાસે ત્યાં એનો સારો એવો રહસ્ય પણ જાણ્યો છે, એનો ઇતિહાસ પણ આપણે જાણ્યો છે અને આખું આપણે આ જગ્યાને વિઝિટ કરી લીધી છે મિત્રો. તો તમે આ જ વ્લોગ જોયો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું સહેજે ભૂલતા નહીં. અને વ્લોગ કેવો લાગ્યો હોય નાનકડી એવી કોમેન્ટ કરી દેજો મિત્રો. જય શ્રી રામ બધાને, બાય બાય.